દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, પાવીજેતપુર પોલીસે કારનો પીછો કરી ફિલ્મી ઢબે વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. જે પ્રકારે તમે જોઈ શકો છો, સીસીટીવીના આ લાઈવ વીડિયો છે. આ ઘટના છે પાવીજેતપુર પોલીસ સ્ટેશનની. પાવીજેતપુર પોલીસને એક બાતમી મળી હતી કે એક એક્સયુવી કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને લઈ જવાઈ રહ્યો છે. પોલીસને બાતમી મળતા પોલીસે છે તે નાકાબંધી કરી હતી, પરંતુ આ નાકાબંધી દરમિયાન તમે જોઈ શકો છો, પોલીસને હાથ તાળી આપી જે છે બુટલેગર ફરાર થઈ ગયો હતો, પરંતુ પોલીસે પીછો કર્યો હતો અને કારને ઝડપી લીધી હતી. કારમાંથી એક લાખ એકોતેર હજાર નવસો બેનો મુદ્દામાલ પોલીસે કબજે કરી લીધો હતો અને આગળની કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરી છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર પોલીસ સ્ટેશન વિસ્તારની આ ઘટના છે. પાવીજેતપુર ગરનાળા પાસેથી આ સફેદ કલરની એક્સયુવી કાર છે તે પસાર પસાર થઈ રહી હતી અને પોલીસે બેરિકેડ મૂક્યા હતા, પરંતુ કાર ચાલકે બેરિકેડને પણ ઉડાવી દીધી હતી. ઘટનાના સીસીટીવી છે તે સામે આવ્યા છે. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કર્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.